નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર માઇનિંગ માફિયાએ સરકારી કર્મચારીને ફટકાર્યો. જોરાવરનગર પોલીસ નોંધી એફઆઈઆર. હર્ષભાઈ પાપ છાપરે ચડીને પોકારે છે, હવે તમે શિકાર છો કે કાયદો અને વ્યવસ્થા શું નહીં છે? ચમરપંથીઓએ સરકારી કર્મચારી માથે હુમલો કર્યો, બીજો કોઈ નહીં, એ ખનિજ માફિયા છે. એ સરકારી કર્મચારી પોતે કહે છે કે પોલીસ ફરિયાદમાં કહે છે કે લોકો માને છે, પહેલાં તમે સાપ પાડ્યા છે અને હવે સાપ મોટા થયા, સાપ તમને કરડવાના તો હતા જ. ઘટના છે સુરેન્દ્રનગરની. કેટલી હદે કાયદો અને વ્યવસ્થા સૂની છે અને ખનિજ માફિયાઓ બેફામ છે. એક બાહોશ અધિકારી પ્રભાવ કરી બતાવે છે અને કદાચ એ બાહોશ કારણે સરકારના ગાલ પર તમાચો છે તેવું કહેવામાં આવે છે. અતિશયોક્તિ નથી. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. વાત કરી રહ્યા છે સુરેન્દ્રનગરના જોરાવરનગર પોલીસ સ્ટેશન વિસ્તારની. જોરાવરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રોયલ્ટી ઇન્સ્પેક્ટર એટલે કે ભૂશાસ્ત્રી સુરેન્દ્રનગર કચેરીના એક કર્મચારીના માર મારવામાં આવે છે અને માર શા માટે મારવામાં આવે છે? રાત્રિના સાડા બાર વાગે આ કર્મચારી હવે ફરિયાદ પણ કરે છે. હિરેન કુમાર પ્રવીણ કુમાર સંડેરા તપાસ હતા ખનિજ માફિયાને અટકાતા નથી. કામગીરીમાં હતા દરમિયાન બ્લેક ટેપ સાથેનું વાહન દેખાય છે અને આ ટ્રકને ઊભો રાખવામાં આવ્યો. ત્યાં એક બ્રેઝા કાર આવે છે અને બ્રેઝા કાર માટે એક વ્યક્તિ ઉતરે છે, તે ગાળો ગાળી કરે છે, અપશબ્દો આપે છે અને મારપીટ પણ કરે છે. આ મામલો જોરાવરનગર પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે અને હિરેન કુમારે ફરિયાદ કરી છે, પરંતુ સુરેન્દ્રનગરની સ્થિતિ આ હદે કથળી છે કે તે શિકારે બ્લેક ટેપની ચોરી, રેતીની ચોરી, કોલસાની ચોરી, આમને કોણ ચાર હાથ આપી રહ્યા છે? બેઠેલી ભારતીય જનતા પાર્ટીના વિસ્તારના જ ધારાસભ્ય બેઠક બોલાવતા હતા અને ચૂંટણીને ટાણે બાદમાં તેઓ એવું પણ કહેતા જોવા મળ્યા હતા કે મુખ્યમંત્રી સાથે વાત થઈ છે, એની સામે કોણ બેઠું હતું? આ કાળા કોલસાના કારોબાર સંકળાયેલા તેનો વિડીયો સાથેની સ્ટોરી પણ કરી છે. ત્યારે સવાલ એ થાય છે કે સુરેન્દ્રનગરના ચોટીલા પ્રાંત એચડી મકવાણા જે પ્રકારે કામગીરી કરે છે, ખાટલા કોડીને બેસી જાય છે અને ખનીજ માફિયાની ગેરકાયદેસર પ્રવૃત્તિ તેમના સામે કોઈ કેમ આંગળી ચીંધતા નથી? કોઈ ખનીજ માફિયા તેમની સામે જોતું નથી, કારણ કે પોતાના ગરમ ગજવો ગરમ કર્યા નહીં અને ગજા ગરમ હોય એટલે પછી આ માર ખાવો પડે તેવું લોકો માની રહ્યા છે. સુરેન્દ્રનગરના રોયલ ટ્રી રોયલ્ટી ઇન્સ્પેક્ટરને માર મારવામાં આવ્યો એ ગુજરાત રાજ્યના ગૃહમંત્રીના ગાલ પર તમાચો તો છે, પણ તમાચો માત્ર ગૃહમંત્રી પર નથી, કારણ કે આ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેમની પાસે ખાણ ખનીજ વિભાગના અભાવે રીતે પડેલો છે અને મલાઈદાર વિભાગ છે. મલાઈના કારણે આ વિભાગ માટે રીતસરના મંત્રીમંડળમાં બબાલો થતી હોય છે, કારણ કે માલ કમાવા કોને પસંદ ન હોય તેવું લોકો માને છે. આ બધી વાતોની વચ્ચે મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીને ગાલે તમાચો મારે તેવી સુરેન્દ્રનગરની ઘટના સામે આવી છે. અને હવે હર્ષ સંઘવી, તમે કહેતા હો છો કે કોઈ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે. આ ચમરબંધીઓ કોણ છે? ચમરબંધીઓ શા માટે સરકારી કર્મચારીઓ ઉપર હાથ ઉઠાવી લે છે? શા માટે સુરેન્દ્રનગરમાં ખનીજ ચોરી થાય છે? દાદા, આ જમીન એટલે આપણી માતા છે. તમે ભગવાનના ઘરના છો તેવું બધા કહે છે, તો આ માતાની ઇજ્જત લૂંટાય કેમ છૂપ છો? Bureau chief Parmar Bhagirathsinh, news seven India.